હવે એ જ મહારાજશ્રી પાછા એ વ્યક્તિ જે નાત બહાર મુકાયેલા છે એની ઘરે સૌથી પહેલા અહીંયા પધારે, અહીંયા પધારે ને એમ કે ચાની લોટી કર. તો બધા જોતા રહી ગયા કે અમને તો અડવાથી છોવાઈ જાય, મહારાજશ્રી કે ચાની લોટી અમારા કોઈની ન લીધી, ઓલાના ઘરે લીધી. એક વૈષ્ણવે એમ કીધું કે ભાઈ પ્રવચન કરતા નિંદા બહુ વધારે હોય છે, પ્રવચનોમાં નિંદા બહુ કરો છો. મહાપ્રભુજી પણ એ આજ્ઞા કરે છે કે નિંદા કરવાનું કોઈ કારણ નથી. મહાપ્રભુજી કહે છે કે માયાવાદીઓ અમારું કંઈ બગાડ્યું નથી, અને અત્યારે આવું ચાલે છે બધું. અન્ય ગુરુદેવના કોઈ પણ ગોસ્વામી બાળકો, તમારા ગુરુદેવ સિવાયના કોઈ પણ ગોસ્વામી બાળકોને ચરણ સ્પર્શ કરશો, ભેટ ધરશો, પધરામણી કરશો, તમને ગુરુદ્રોહનું પાપ લાગશે, લીલા પ્રાપ્તિ નહીં થાય. અમારા જુનાગઢમાંથી જ એક ફતવો બહાર પડ્યો હતો, એવો ફતવો બહાર પડ્યો. તો આ પ્રકાર જે છે ગુરુવાદ જો ફેલાઈ જાય તો આવું બધું થવા માંડે. મૂળ સિદ્ધાંત શું છે કોઈને ખબર ન પડે, ગુરુ કે સાચું. આવી ભ્રમણામાં આપણે ન રહીએ, આ બધી ભ્રમણામાં ન રહીએ. ગુરુ શ્રી મહાપ્રભુજી કહે છે એ કે એ સાચું. કોઈ પણ વંશજ મહાપ્રભુજીની વાત કહેતા હોય તો બધા સાચા. મહાપ્રભુજીનો વંશજ હોય, ગુરુ આપણે જેને માનતા હોય, પણ મહાપ્રભુજીની વાત કહે તો માન્ય છે. આટલો વિવેક આપણી અંદર જાગૃત થવો જોઈએ કે મહાપ્રભુજીની વાત કહે તો શિરોમાન્ય, પણ મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ કોઈ વાત કરે તો પછી ગુરુની આજ્ઞા આપણને બંધન કરતા નથી. બધું સામર્થ્યની અંદર ધરવામાં આવ્યું હોય તો મહાપ્રભુજી એમ ન કહે યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથન. બધું સામર્થ્યની અંદર હોત વંશની અંદર તો તમે બહિર્મુખ થઈ જશો તો તમારો કાલ તમારું ભક્ષણ કરશે. કાલના પ્રવાહમાં દૂષિત થયેલી તમારી દેહ ઇન્દ્રિયો તમારું ભક્ષણ કરી જશે. એ વલ્લભકુલને જ કીધું છે મહાપ્રભુજી, વૈષ્ણવ નથી કીધું. આ ગ્રંથ તો પોતાના પુત્રોને ઉદ્દેશીને શ્રી મહાપ્રભુજી આ ગ્રંથની રચના કરી છે. જો સર્વ સામર્થ્ય ધરી દીધું હોત તો પછી બહિર્મુખ થવાનું કહેવાનું કોઈ કારણ હતું નહીં. મહાપ્રભુજી અંતિમ ઉપદેશ એ યદા બહિર્મુખાયુયમ ભવિષ્યથ કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદ્વયોપેત સર્વથા ભક્ષયિષ્યન્તિ યુષ્માનિતિ મતિર્મમ. તો કાલ પ્રવાહમાં દૂષિત થયેલી તમારી દેહેન્દ્રિયો તમારું ભક્ષણ કરશે એ વંશને કીધું શ્રી મહાપ્રભુજીએ. એટલે ટૂંકમાં સિદ્ધાંત આપણે ત્યાં પહેલો પ્રકટ થાય છે કે આ માર્ગની અંદર દીક્ષાદાતા કોઈ પણ હોય, પુરુષોત્તમજીએ એને સમજાવ્યું આ બધા ભયસ્થાન હતા. ગુરુવાદને જો પ્રોત્સાહન આપવામાં આવે તો કેટલા બધા ભયસ્થાન ઉત્પન્ન થાય કે ગુરુ સાચું કે કે ખોટું કે એ જાણવું નહીં ને આપણે બસ ઈ કે પ્રમાણ, ઈ કે પ્રમાણ, ઈ કે કે તમે આના અડવાથી મરજાદ છવાઈ જશે કે છવાઈ જાય. ગુરુ કીધું ને આજ્ઞા પ્રમાણ. હવે આજ્ઞા પ્રમાણ નથી, શું મહાપ્રભુજીના વચનો પ્રમાણ છે.
મહારાજશ્રીને એની સાથે કંઈક વાંધો પડ્યો કોઈ વ્યક્તિ સાથે, હવે એ વ્યક્તિને વાંધો હોય, એનામાં કંઈ દોષ કદાચ ન હોય, પણ મહારાજશ્રી સાથે વાંધો પડ્યો એટલે મહારાજશ્રી ફતવો બહાર પાડી દીધો કે આને કોઈ આની હારે કોઈ વ્યવહાર કરશે એ બધાય મરજાદ જશે. હકીકતમાં કારણ શું છે? અંગત અદાવત હોય કોઈ પણ કારણસર અને એના કારણે તમે આવું કહી દો તો હવે અહીંયા શાસ્ત્રને કાંઈ લેવા દેવા છે, સિદ્ધાંતને કાંઈ લેવા દેવા છે? આ તો તમારી અંગત બાબત છે કે તમને અંગત કે એની હારે કંઈક વાંધો છે એના કારણે તમે આમ કહી રહ્યા છો. કાલે વાંધો મટી જાય તો પછી પાછા તમે તો હતા ત્યાં નહીં આવી જશો તો પછી અમારું તો શું થાય? કારણ કે અમારો તો વ્યવહાર બગડ્યો. આવી લીલા કરેલી છે. આવી લીલા કેવી કરી કે આટલા લોકો બધા તમે એનો વ્યવહાર રાખશો, એની હારે સ્પર્શ કરાવશો કે એના હાથનો પ્રસાદ લેશો કે એ જ્યાં નાયા હોય ત્યાં તમે પ્રસાદ લેશો તોય તમારી મરજાદ જાય. હવે એ જ મહારાજશ્રી પાછા એ વ્યક્તિ જે નાત બાર મુકાયેલા છે એની ઘરે સૌથી પહેલા અહીંયા પધારે. ત્યાં પધારે ને એમ કે ચાની લોટી કર, તો બધા જોતા રહી ગયા કે અમને તો અડવાથી છોવાઈ જાય, મહારાજશ્રી કે ચાની લોટી અમારા કોઈની ન લીધી, ઓલાના ઘરે લીધી. આ વિરુદ્ધ ધર્માશ્રય કેવું કે શું કેવું? તો હવે ઓલા કે અમે તો કારણ વિના એકબીજા બોલતા બંધ થઈ ગયા. મહારાજશ્રી તો પેલા અહીંયા પધાર્યા, એની ઘરે જઈને કીધું ચાની લોટી કર, ત્યાં લોટી રોગી રોયા કે કેમ તમે આવતા નથી? ઓલા બધા જોતા રહી ગયા કે અમે તો આની આના કારણે અમે બધા વ્યવહાર બંધ કરી દીધો. મહારાજશ્રી તેમ કે તમે કેમ આવતા નથી? રોવા માંડ્યા, જૂનો પ્રેમ ઉભરાઈ ગયો. તો હવે આ ગુરુનું કાંઈ નક્કી નથી, તો એના વચનોના આધારે આપણું શું થાય? પણ મહાપ્રભુજીના વચનોને આપણે જો પકડીને ચાલીએ કે જો એ મહાપ્રભુજીના વચન પ્રમાણે આજ્ઞા કરતા હોય તો આપણે શિરોમાન્ય છે. આવી અંગત અદાવતને કારણે કરતા હોય કે કોઈ કારણે એને કંઈક વાંધો હોય ને કંઈક આવી વાતો કરતા હોય તો આપણી માટે પ્રમાણ નથી, એ આપણી માટે પ્રમાણભૂત નથી. એટલે આટલો વિવેક આપણે અંદર જાગૃત થવો જોઈએ. ગુરુ ગુરુ કરીને આપણે ગુરુ મહાપ્રભુજી છે એના વચનો આપણને પ્રમાણ છે, બંધન કરતા છે બધા, અમને કે તમને શ્રી મહાપ્રભુજીના વચનો બંધન કરતા છે. એટલે પુરુષોત્તમજીએ સિદ્ધાંત જે આપ્યો છે, શ્રી પુરુષોત્તમજીએ જે સિદ્ધાંત આપ્યો છે કે દીક્ષાદાતા જે છે ગુરુ દ્વાર છે, એ દ્વારભૂત ગુરુ છે. એટલે દ્વારભૂત ગુરુનો અર્થ છે કે એના દ્વારા, પણ મૂળ ગુરુ આ મહાપ્રભુજી છે. શ્રી મહાપ્રભુજી આચાર્ય ચરણ એ આપણા બધાના મૂળ ગુરુ છે. એટલે ગુરુદેવવાદને કોઈ સ્થાન પુષ્ટિ માર્ગમાં નથી, નથી કોઈ ફાટાને સ્થાન, નથી કોઈ સૃષ્ટિને સ્થાન. સૃષ્ટિ એકની જ છે અહીં. આપણી સૃષ્ટિ આખી કહેવાય છે વલ્લભીય. વલ્લભીય સૃષ્ટિ સમાજ સંગ મિલ જીવન કો ફલ પાઈએ, શ્રી વલ્લભ ગુણ ગાઈએ તાહી તે રસિક કહાય. વલ્લભના ગુણ ગાવા જોઈએ આપણે બધા ભેગા થઈને, એને બદલે આપણે ફલાણા મહારાજ શ્રી, ફલાણા ભાઈ, ફલાણા બાપા, એના ગુણગાન ગાતા હોઈએ છીએ, એટલે આપણી અંદર રસિકતા પ્રકટ થતી નથી. પણ શ્રી વલ્લભ ગુણ ગાઈએ, આ બધી એની કૃપા છે, એનો સિદ્ધાંત છે, એમનો પરિશ્રમ છે કે આપણને આજે ઠાકોરજી મળ્યા છે, ઠાકોરજીની સેવા મળી છે, આવો માર્ગ મળ્યો છે, આવા સિદ્ધાંત મળ્યા છે અને આજના સમયમાં પણ આપણે આનંદથી પુષ્ટિમાર્ગી જીવન જીવી શકીએ છીએ. એ બધી એની કૃપા છે, શ્રી આચાર્યચરણની કૃપા છે. તો મહાપ્રભુજીના નામે આપણે સંગઠિત થવું પડશે. આ બધા ફાટાઓમાંથી આપણી બુદ્ધિ જે આપણી કૂપમંડુક જેવી બની છે એમાંથી બહાર આવી અને શ્રી મહાપ્રભુજીના સેવકો છીએ એ ભાવ આપણે જાગૃત કરવા માટે પુરુષોત્તમજી પણ આ જ કારણથી આજ્ઞા કરી કે ગુરુ શ્રી મહાપ્રભુજી છે અને જે પણ દીક્ષાદાતા છે દ્વારભૂત ગુરુ છે. એટલે આ આપણો ગુરુ વિષય કે ગુરુ દીક્ષા આપે છે. પછી શ્રી કૃષ્ણ નામની દીક્ષા આપણને પ્રાપ્ત થાય છે. તો શ્રી કૃષ્ણ નામની દીક્ષા આપણને મળે છે. તો શ્રી કૃષ્ણ શબ્દને આપણે સમજીએ. કૃષિભૂર્વાચક શબ્દો હણશ્ચ નિર્વૃત્તિવાચક તયોરેક્યમ પરમ બ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. કૃષ્ણનો અર્થ થાય છે સત અને આનંદ. જેનો આનંદ સદા છે એવું જે સદાનંદ જે સ્વરૂપ જે છે એને શ્રી કૃષ્ણ કહેવાય છે. આ કૃષ્ણ શબ્દની વ્યાખ્યા છે. સદાનંદ જે છે એ કૃષ્ણ છે. આનંદનો અર્થ છે, આનંદનો અર્થ મજા કે સુખ નથી, એનાથી ઘણો વિશાળ અર્થ છે આનંદનો. આનંદ જે છે અનંત છે. અનંતતા જે છે એ આનંદ છે. કોઈ પણ વસ્તુ અનંત જે છે એ એનો આનંદ છે. જે અનંતતા જે છે એ આનંદ છે. તો ભગવાન સત છે, સદા એટલે નિત્ય છે, કોઈ કાલનું બંધન નથી, કારણ કે કાલનો પણ એ ઈશ્વર છે, એટલે કાલનું બંધન એના ઉપર નથી. એવો એ નિત્ય જેનો આનંદ રહેલો છે, એવો અનંત, એવો વ્યાપક જે પરમ બ્રહ્મ છે એ શ્રી કૃષ્ણ છે. તો કૃષ્ણનું એક સ્વરૂપ જે છે કે કૃષ્ણ કોણ? કૃષ્ણ એટલે ખાલી મુરલી બજાવતો ગ્વાલનો બાલક, એક નંદરાયજીનો પુત્ર કે એ વસુદેવજીના ઘરમાં એક જન્મેલો, એ જ ખાલી કૃષ્ણ છે, વાંસળી વગાડતો. પણ કૃષ્ણનો અર્થ એટલો જ નથી, કારણ જન્મથી નક્કી નથી થતો. પણ કૃષ્ણ તો કે જેને વેદ એ બ્રહ્મ કહ્યો છે. બ્રહ્મનો અર્થ છે કે એટલો બધો વિશાળ, એટલો બધો વ્યાપક, સર્વત્ર જે વ્યાપક છે એ બ્રહ્મ છે. સૌથી જે મોટામાં મોટું તત્વ જેને કહી શકાય કે જેમાં બધું જ સમાઈ જાય છે, બૃહત્વાત બ્રહ્મ. તો બ્રહ્મની અંદર જે બધું જ સમાઈ જાય છે એવું એક તત્વ છે કે જેમાં બધું જ સમાઈ જાય છે, એવું જે તત્વ છે એને બ્રહ્મ કહેવાય છે. આપણે કહીએ છીએ ને બ્રહ્મ સંબંધ.
બ્રહ્મ સંબંધ આપણે કહીએ છીએ તો બ્રહ્મનો અર્થ છે એવું કે સર્વત્ર જે વ્યાપક છે એ બ્રહ્મ છે. હવે ભગવાન પોતે એટલો બધો વ્યાપક છે, એટલો અનંત છે કે વેદ પણ એને પૂરેપૂરો પામી શકતો નથી. વેદ પણ એના પૂરેપૂરું પામી શકતો નથી. એટલે આપણે તો એમ માનીએ કે વેદ એને પૂરેપૂરો પામી શકતો નથી. વેદે અસમર્થતા પ્રકટ કરી કે પૂરેપૂરા બ્રહ્મનું હું વર્ણન કરી શકું એમ નથી. આપણે એમ કે હો વેદ તો કાંઈ નકામું જ છે. અરે ભાઈ, ભગવાનની અનંતતાને માપવા માટે વેદ જે છે એમ કહે છે કે હું અસમર્થ છું. તમે એને નકામું શું કામ કરે? તમે એટલા બધા વ્યાપક ક્યાં છો કે તમે વેદને એમ કહી રહ્યા છો કે એ આપણી માટે જરૂરી નથી? કારણ કે વેદ તો નેતિ નેતિ કરીને થાકી જાય છે, પણ એ બ્રહ્મના ગુણગાન ગાવામાં થાકી જાય છે, તમારા ગુણગાન ગાવામાં નહીં. તમે એટલા વ્યાપક નથી, તમે તો અણુ છો. તમે અણુ છો અને તમે વેદને તિરસ્કાર કરો છો. મહાપ્રભુજી કહે છે કે પુષ્ટિ માર્ગમાં સૌથી મોટા બે દોષ છે. બીજા બધા દોષ થાય તો કદાચ ક્ષમ્ય હશે, પણ બે સૌથી મોટા એ દોષ છે. અથાપી વેદ નિંદાયા અધર્મ કરણા તથા નરકેન ભવેત પાત કિંતુ હિનેષુ જાયતે. સૌથી મોટા બે પાપ છે, અપરાધ છે પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજીના મતે. વેદની નિંદા કરવી, વેદને ન માનવું, વેદની નિંદા કરવી એ સૌથી મોટો અપરાધ. અને બીજું અધર્મ કરવો. જે શાસ્ત્રમાં જેને અધર્મ કયો હોય એવો અધર્મ કરવો. આ બે વસ્તુ જેને શાસ્ત્રમાં અધર્મ કીધું, કોઈ લીલા ન ચાલે. પછી તમે કહો છો કે અમે આ તો લીલા છે, અધર્મ નથી, આ તો લીલા છે. મરી જાશો ભાઈ, મરી જાશો જો તમે લીલા અધર્મને લીલા કહેવા માંડશો તો બહુ મોટી, પછી માલા પેરામણી બાર કોઈ તમારો ઉદ્ધાર કરવા સમર્થ નથી. ગમે એટલી કરી નાખો માલા પેરામણી, પણ અધર્મ કર્યો મહાપ્રભુજી કહે છે બસ સૌથી મોટો અપરાધ છે. અત્રાપી વેદ નિંદાયા, અહીં પણ વેદ નિંદા કરવી અધર્મ કરના તથા એ નરકે ન ભવેત પાત કિંતુ હીનેષુ જાયતે. મોટો બહુ મોટો અંતરાય થઈ જશે, હીન યોનિઓમાં જન્મ થશે. મહાપ્રભુજી ક્યાંય માલા પેરાનું વર્ણન કરતા નથી. શ્રી મહાપ્રભુજી કોઈ જગ્યાએ, હજી તમારે એક દિવસ બાકી છે, કોઈને ગોતીને કંઈ કહેવું હોય, કોઈ શાસ્ત્રમાંથી, કોઈ ગ્રંથમાંથી, મહાપ્રભુજીના વચનમાંથી, ગુસાઈજીના વચનમાંથી, હરિરાયજીના વચનમાંથી, પુરુષોત્તમજીના કોઈના પણ વચનમાં કંઈક માલા પિરામણીનું કંઈક ઠોસ પ્રમાણ હોય તો કોઈ રજૂ કરવાની છૂટ છે. અને જો તમને સમય આપો, જેટલો સમય માંગો એટલો સમય આપો, ક્યાંક બતાવો કે જો માલા પેરામણી, કોઈ મહારાજશ્રીને પૂછી લ્યો, જેટલા પણ માલા પેરામણી કરવા માટે પધારતા હોય એને પૂછો કે ક્યાં લખેલું છે આ, બતાવો કઈ જગ્યાએ એનું પ્રમાણ છે કે આ માલા પેરામણી આવી ક્યાંથી. કાલે મને જેમ પ્રશ્ન કર્યો કે આવ્યું ક્યાંથી, હું તો કહું છું ક્યાંય નથી, એટલે હું માલા પેરામણી કરાવવા જતો નથી, માલા પેરામણી હાજરી આપતો નથી.
પણ જે માલા પેરામણી હાજરી આપે છે એને પૂછો કે આવ્યું ક્યાંથી, આ આ કઈ જગ્યાએથી આવ્યું? અને આટલી બધી એની વ્યાપકતા થઈ ગઈ કે માલા પેરામણી હવે તો જથ્થાબંધ થાય છે, હવે તો એકલ દોકલ નહીં, દસ વીસ પચાસ, હવે જથ્થાબંધનો ચાલ ચાલ્યો છે. હવે એક સાથે ગોલોકધામમાં ઢગલો કરવાનો. પેલા છૂટક થોડો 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 એક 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 જતા હતા, હવે એક હારે ઢગલો ગોલોકધામમાં મોકલીએ આપણે. ભગવાને વિચાર કરતા હશે કે તો આવા ઢગલા થવા માંડશે તો આ ગોલોકધામમાં આટલી બધી ભીડ ઉત્પન્ન થાય, તો આ કેટલો મજાક બનાવે છે. પુષ્ટિ માર્ગની સૌથી મોટી મજાક બનાવી છે આ માલાપેરામણી. મહાપ્રભુજીના સિદ્ધાંતની ઘોર હાંસી કહેવાય કે આવી માલાપેરામણીઓ કરી કરીને કોઈને ગોલોકધામની પ્રાપ્તિ થઈ જાય, ફલની પ્રાપ્તિ થઈ જાય આ રીતે. તો આ પુષ્ટિ માર્ગની, આ ભક્તિ માર્ગનો ઉચ્છેદ છે. એક વૈષ્ણવે એમ કીધું કે ભાઈ પ્રવચન કરતા નિંદા બહુ વધારે હોય છે, પ્રવચનોમાં નિંદા બહુ કરો છો. મહાપ્રભુજી પણ એ આજ્ઞા કરે છે કે નિંદા કરવાનું કોઈ કારણ નથી. મહાપ્રભુજી કહે છે કે માયાવાદીઓ અમારું કંઈ બગાડ્યું નથી, માયાવાદની એ હું નિંદા કરું છું, એને એને ખંડન કરું છું, એનું કારણ બીજું કંઈ નથી, માયાવાદી સાથે કોઈ દ્વેષ નથી, પણ એ શુદ્ધમ ભજનમ વારયંતી, એ ભજનને વારણ કરે છે, આ ભક્તિ માર્ગનો ઉચ્છેદ કરે છે માયાવાદીઓ, એટલે હું એની સામે લાલ આંખ કરું છું. મહાપ્રભુજી કહે છે કે અમારે નિંદા કરવાનું બીજું કોઈ કારણ નથી, પણ શુદ્ધમ ભજનમ વારયંતી, આ લોકો જે માયાવાદીઓ જે છે શુદ્ધ ભજનનું વારણ કરી દે, એટલે ખોટા મિથ્યા શાસ્ત્રો પ્રકટ કરી, ખોટા અર્થઘટન કરી અને લોકોને ભક્તિ માર્ગથી વિમુખ કરે છે. એટલે હું માયાવાદીઓનું એ એની સામે કંઈક લખું છું કે કહું છું કે ચર્ચા કરું છું, ખંડન કરું છું. બાકી માયાવાદીઓ સાથે કોઈ દ્વેષ નથી. જો ભજનમાં ઉપયોગી હોય માયાવાદીઓ, માયાવાદને કારણે કોઈ ભક્તિ કરવામાં પ્રવૃત્ત થતો હોય તો મહાપ્રભુજી કહે છે તો માયાવાદનું પાલન કરો તો એ વાંધો નથી, જો કૃષ્ણમાં ભક્તિ થતી હોય તો. શ્રી મહાપ્રભુજી આવું કહી શકે, મહાપ્રભુજી કહી શકે માયાવાદીઓ સાથે આપણી એકદમ આપણે કંઈક કંઈક ફાઇટ છે, મહાપ્રભુજીની લડાઈ છે, પણ મહાપ્રભુજી એટલા ઉદાર છે કે મારા મતને કારણે કૃષ્ણમાં ભક્તિ ન થતી હોય ને માયાવાદથી કૃષ્ણમાં કોઈ પ્રેમ થતો હોય તો માયાવાદ સ્વીકારો, કાંઈ વાંધો નથી. પણ શુદ્ધ ભજનનું વારણ કરે એટલે જ વાંધો છે. માયાવાદથી કૃષ્ણ પ્રેમ થતો હોય તો માયાવાદ પાલન કરો તો એ વાંધો નથી, અને મારા કારણે જો ન થતો હોય કૃષ્ણ પ્રેમ તો મને મૂકી દો. આવું મહાપ્રભુજી જ કહી શકે હો, કે જેને કોઈ શિષ્ય ભેગા કરવાની વૃત્તિ ન હોય એ વ્યક્તિ જેમ કહી શકે કે કૃષ્ણમાં પ્રેમ થવો જોઈએ, કેવી રીતે થયો, માયાવાદથી થયો કે પુષ્ટિમાર્ગથી થયો, પણ કૃષ્ણમાં પ્રેમ જો માયાવાદથી થતો હોય તો માયાવાદ પાલન કરો, પણ શુદ્ધ ભજનનું વારણ કરશે તો માયાવાદીઓને આપણે કંઈક જવાબ દેવો જ પડશે કે ભક્તિ માર્ગનો ઉચ્છેદ ના કરે, ભક્તિ માર્ગને એ ઉચ્છેદ કરવાની વૃત્તિ કરે છે માયાવાદી. એટલે મહાપ્રભુજી કહે છે કે માયાવાદીઓ સાથે આ એનું ખંડન પણ કરીએ છીએ, એની સામે લડીએ પણ છીએ. મૂળ કારણ એવું નથી કે માયાવાદીઓ સાથે મહાપ્રભુજીને દ્વેષ છે. મહાપ્રભુજી પોતાના પુત્રને ભણવા માટે શુદ્ધ માયાવાદીને ત્યાં જ મોકલે છે. દ્વેષ હોય એકદમ તો ત્યાં જવું જ નહીં, આપણે કહીએ ને એ હવેલી તો જવું જ નહીં, ત્યાં જવું જ નહીં, દ્વેષની વાત છે, હા, ત્યાં જવું જ નહીં. અમારા જુનાગઢમાં આજે શિબિર શરૂ થાય છે. મેં વૈષ્ણવને એમ કીધું કે શું કામ ન જવું, જાવું, જઈને પ્રશ્ન મૂકવા, કારણ કે પ્રશ્નોત્તરીનું ખુલ્લું આહ્વાન કર્યું છે કે પ્રશ્નોત્તરીનો પણ કાર્યક્રમ રાખવામાં આવશે. તો મેં કીધું આનાથી વિશેષ આનંદની શું વાત હોઈ શકે? હવે તમે એમ કહો છો આપણે તો ત્યાં ન જવું, મેં શું કામ ન જવું? તમે જાઓ અને પ્રશ્ન મૂકો. એમ આજ્ઞા કરે છે પોતે કે પ્રશ્નોત્તરી કરો, તો મેં કીધું જાજો. મેં તો કાલે સવારે જ બધાને ફોન કર્યા કે હું આજ આજનો કાલનો દિવસ હજુ છું, પણ તમે બધા જાજો, પ્રશ્નો તૈયાર કરીને જાજો. પ્રશ્ન કોને આપવા એ પણ બતાવ્યું કે આ વ્યક્તિને તમે પ્રશ્ન આપજો તો સીધો ડાયરેક્ટ ત્યાં પહોંચી જશે. શું કામ ન જવું જોઈએ આપણે? આપણે શું કામ એવો દ્વેષ રાખવો જોઈએ કે આ હવેલી કાર્યક્રમ હોય તો જવું, આમાં ન જવું? તો આપણું કાર્ય એ કરવું કે મહાપ્રભુજીના સિદ્ધાંતથી છીન ઇતઉત ન ટરો, જરા પણ આડોવડું ન થવા દેવું ધ્યાન. કોઈને ત્યાં જાઓ તો મહાપ્રભુજીના સિદ્ધાંતને ભૂલીને કંઈક બીજું તો તમારી અંદર આવી જતું હોય તો તકલીફ. બાકી તમે મહાપ્રભુજીના સિદ્ધાંત સમજીને દ્રઢતાથી હો તો તમે પ્રશ્ન કરો. ત્યાં જઈને એમ કીધું છે કે પ્રશ્ન કરો તો આપણે ચિઠ્ઠીઓ મોકલો, થપ્પો કરી દો ચિઠ્ઠીનો, પછી કાંઈક તો જવાબ આપે ને. શું કામ ન જવું જોઈએ? જવું જોઈએ. આપણો સિદ્ધાંત શ્રી મહાપ્રભુજી સાથે કોઈ પણ સિદ્ધાંતની વાત થતી હોય અને બહુ આનંદની વાત કહેવાય, છપ્પન ભોગો ને મનોરથો ને એ છોડીને કોઈ શિબિર કરતા હોય, પ્રવચન કરતા હોય, ખોટું સાચું જે કાંઈ પણ પોતાનો મત રજૂ કરતા હોય તો બહુ આનંદની વાત છે કે કરે શિબિર. ચાર દિવસનું આયોજન જુનાગઢમાં બહુ ભવ્ય રીતે આયોજન છે શિબિરનું. તો આપણો હેતુ એ છે કે મહાપ્રભુજીનો સિદ્ધાંત ઊભો રહેવો જોઈએ, સિદ્ધાંત સમજાવવો જોઈએ, સિદ્ધાંતનું આચરણ આપણે કરવું જોઈએ. અને કોઈ પ્રશ્નોત્તરી કરવાનું કહે છે તો આપણે પ્રશ્ન પણ પૂછવા જોઈએ, જિજ્ઞાસાપૂર્વક વિવેકપૂર્વક આપણે પ્રશ્ન કરવા જોઈએ. એટલે આપણે પણ અહીં પ્રશ્નોત્તરી એટલે જ રાખીએ છીએ કે એક મંચ હોવો જોઈએ કે જેમાં તમે પૂછી શકો, તમને યોગ્ય જવાબ મળે, તમે કંઈક રજૂ કરી શકો. હું તો એમ કહું છું ગાળો પણ દેવાની છૂટ છે. કાલે મેં પાછું કીધું હતું કે તમે ગાળો દઈ દો, કાંઈ વાંધો નહીં. ઘણા કહે છે ને બહુ ગરમ થઈને કોઈ વાત કરે, મેં ભલે ને કરે, આપણે ન થવું, એને થાવ, એની એનર્જી વેસ્ટ થાય ને ગરમ થાય તો એમાં આપણું શું લઈ જાય? એકદમ ઉકળાટમાં ગમે એટલું કોઈ રજૂઆત કરતો હોય તો કરવા દેવું, એમાં એની એનર્જી વેસ્ટ થશે, આપણે શાંતિ સાંભળી લેવું, આપણો જવાબ દેવાનો એ રજૂ કરી દેવો. કોઈ ઉકળાટથી કરે કે સીધી રીતે પ્રશ્ન કરે, પ્રશ્ન કરવો જોઈએ. બહુ આનંદની વાત છે કે કોઈ આવીને વાત કરે છે. તો એટલે કૃષ્ણ, શ્રી કૃષ્ણની શરણાગતિનો સિદ્ધાંત છે આપણો. શ્રી કૃષ્ણનું એક પાસું શ્રી મહાપ્રભુજી બતાવે છે કે બ્રહ્મ છે સર્વવ્યાપક છે, એ સર્વવ્યાપક તત્વ છે. આ કૃષ્ણ તત્વ જે છે એ સર્વવ્યાપક છે. ત્યારે વ્યાપકના રૂપમાં જ્યારે એને વપરાય છે શબ્દ, ત્યારે બ્રહ્મ કહેવાય છે. ભગવાન સર્વત્ર વ્યાપક છે.
ભગવાન જો સર્વત્ર વ્યાપક છે એટલે એને બ્રહ્મ રૂપમાં વેદ કહે છે, સર્વત્ર જે વ્યાપક છે, બધું જ જેની અંદર સમાઈ જાય છે, એ તત્વ જે છે એ બ્રહ્મ છે. સૌથી મોટું તત્વ જેમાં બધું જ સમાઈ જાય. તો યતો વા ઈમાની ભૂતાની જાયંતી યેન જાતાની જીવંતી યત પ્રયંત્યભિ સંવિશંતિ, એ બ્રહ્મ છે જેમાંથી બધું પ્રકટ થાય, જેમાં સ્થિતિ કરે અને બધું જ પ્રયાણ કાલે બધું એની અંદર જ લય થઈ જાય, એ તત્વને બ્રહ્મ કહેવાય છે. તો બ્રહ્મ એટલે કોણ? એ જ શ્રી કૃષ્ણ. પણ બ્રહ્મ તરીકે એ સર્વવ્યાપક છે.